નમસ્કાર બાળમિત્રો, આજે આપણે ધોરણ સાતમાં પ્રકરણ આઠ સંમેય સંખ્યાઓ પ્રકરણ છે, તો એનો આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક સમજવાનો છે. તો આઠ પોઈન્ટ એકનો દાખલો નંબર એક આપણને આવી સૂચના આપી છે: નિમ્નલિખિત સંમેય સંખ્યાઓની વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યાઓ લખો. તો સૌથી પહેલા સમજો, આપણને શું પૂછ્યું છે, આપણે શું શોધવાનું છે એ પહેલા આપણા માઇન્ડમાં ફિટ હોવું જોઈએ. તો એવું કે છે કે વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યાઓ લખો. તો અહીંયા આપણને જો એક બે સંમેય સંખ્યા આપી છે, ઋણ એક અને જીરો. તો અહીંયા તો તમે જોઈને કહેશો કે ઋણ એક અને જીરોની વચ્ચે તો કોઈ સંમેય સંખ્યા આવતી નથી, બરાબર એવું કે છે. પણ બાળમિત્રો, તમને કહી દઉં કે આ બંને સંમેય સંખ્યા આપણે એમને પહેલા તો આ રીતે સમજીએ કે ઋણ એકના નીચે એક હોય એટલે આ સંમેય સંખ્યા બની ગઈ અને જીરોના નીચે પણ એક હોય એટલે આ પી ભાગ્યા ક્યુ સ્વરૂપમાં આવી ગયા. એટલે આ બંને સંમેય સંખ્યા છે અને સંમેય સંખ્યાની વચ્ચે અનંત સંમેય સંખ્યાઓ હોય છે. આપણે તો શોધવાની છે પાંચ સંમેય સંખ્યાઓ, બરાબર? તો જ્યારે વચ્ચે આવતી સંમેય સંખ્યા શોધવાનું કે ત્યારે આપણે ખૂબ શાંતિથી જુઓ, પાંચ સંમેય સંખ્યા શોધવાની કે ને તો તમારે સાત વડે ગુણાકાર કરી દેવાનો. કેવી રીતે ગુણાકાર કરવાનો હું સમજાવું છું. છ વડે પણ ગુણાકાર કરી શકાય, પણ હું તમને સાત વડે જ, હું બધા બાળકોને મેં વર્ગમાં સાત વડે સમજાવ્યું છે, એટલે હું અહીંયા વિડીયોમાં પણ સાત વડે જ કહું છું, બરાબર? તો આપણે શું કરવાનું? તો પહેલી સંમેય સંખ્યા કઈ છે? ઋણ એક, બરાબર? તો ઋણ એકને સાત વડે ઉપર અને સાત વડે નીચે ગુણવાના, તો કેટલા આવશે? તો અહીંયા જુઓ, સાત ગુણ્યા ઋણ એક એટલે ઉપર આવી ગયા ઋણ સાત, નીચે આવી ગયા સાત. ઓકે, કારણ કે એક ઋણ હોય ગુણાકારમાં એટલે આપણો જવાબ ઋણ આવે છે. ચાલો, એ જ રીતે હવે બીજી સમય બીજી આપણને કઈ સંખ્યા આપી છે? જીરો. તો જીરોને પણ આપણે સાત વડે ઉપર અને સાત વડે નીચે ગુણીએ એટલે જીરો ગુણ્યા સાત એટલે જીરો અને નીચે સાતના સાત, બરાબર? તો હવે આપણી પાસે શું આવ્યું? તો ઋણ સાત સપ્તમાંશ અને જીરો સપ્તમાંશ. તો હવે એમની વચ્ચે આવતી સંમેય સંખ્યાઓ હવે આપણને ખબર પડી ગઈ. જો, ઋણ સાત ભાગ્યા સાત, પછી ઋણ છ ભાગ્યા સાત, ઋણ પાંચ ભાગ્યા સાત, ઋણ ચાર ભાગ્યા સાત, ઋણ ત્રણ ભાગ્યા સાત, ઋણ બે ભાગ્યા સાત, ઋણ એક ભાગ્યા સાત અને જીરો ભાગ્યા સાત. તો હવે આપણને ખબર પડી ગઈ કે આટલી બધી સંમેય સંખ્યાઓ એમની વચ્ચે છે. એમની વચ્ચે તો અનંત છે, પણ આપણે આ રીતે શોધી તો એમની વચ્ચે આવતી એટલે આ બંનેને આપણે છોડી દેવાના અને વચ્ચે આવતીમાં આ રીતે જવાબ લખી દેવાનો: ઋણ એક અને જીરોની વચ્ચે આવતી સંમેય સંખ્યા એટલે પાંચ શોધવાની છે, એટલે આપણે લખવાનું સંમેય સંખ્યા કઈ કઈ થશે? તો ઋણ છ સપ્તમાંશ અલ્પવિરામ, ઋણ પાંચ સપ્તમાંશ અલ્પવિરામ, ઋણ ચાર સપ્તમાંશ અલ્પવિરામ, ઋણ ત્રણ સપ્તમાંશ અલ્પવિરામ અને ઋણ બે સપ્તમાંશ અલ્પવિરામ. તો આ પાંચ સંમેય સંખ્યા આપણે શોધી દીધી. તો ખૂબ સરળ છે, વચ્ચે આવતી સંમેય સંખ્યા આ રીતે શોધવાની છે. ચાલો હવે આપણે બીજો દાખલો, આમાં ને આમાં બીજો છે, કોને કોને વચ્ચે કીધું છે? ઋણ બે અને એક, બરાબર? ચાલો આપણે કેટલી સંમેય સંખ્યાઓ શોધવાની છે? બંનેની વચ્ચે આવતી પાંચ. એટલે તમારે છ વડે ગુણાકાર કરવો હોય તો પણ કરી શકો. તો પહેલા દાખલામાં મેં સાત વડે સમજાવ્યું, હવે તમને છ વડે સમજાવું છું. ઓકે, તો ચાલો અહીંયા આપણે ઋણ બે લઈ લીધા, એને છ વડે ઉપર, છ વડે નીચે, કેટલો ગુણાકાર થાય? તો ઋણ બે ગુણ્યા છ એટલે ઋણ બાર અને નીચે છ. એ જ રીતે આ એકને લો, એકનો ગુણાકાર છ વડે ઉપર, છ વડે નીચે, એટલે શું થશે? છ ભાગ્યા છ. ઓકે, ચાલો હવે આપણને ખબર છે કે ઋણ બાર ભાગ્યા છ, પછી ઉતરતા ક્રમમાં લખી દો ઋણ અગિયાર ભાગ્યા છ, ઋણ દસ ભાગ્યા છ, ઋણ નવ ભાગ્યા છ, ઋણ આઠ ભાગ્યા છ, ઋણ સાત ભાગ્યા છ અને છ ભાગ્યા છ. તો હવે આપણે તો ખાલી વચ્ચે આવતી સંમેય સંખ્યાની વાત કરવાની છે. તો અહીંયા આપણે લખીશું. હવે જુઓ, આ બંને સંમેય સંખ્યાની વચ્ચે કીધી છે, તો ઋણ બે અને એકની વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યા કઈ કઈ થશે? આ નહીં લેવાની, આ અને આ બંને તો નહીં લેવાની, એમના વચ્ચે નહીં લેવાની. એટલે ઋણ અગિયાર ષષ્ઠમાંશ, ઋણ દસ ષષ્ઠમાંશ, ઋણ નવ ષષ્ઠમાંશ, ઋણ આઠ ષષ્ઠમાંશ અને ઋણ સાત ષષ્ઠમાંશ, બરાબર? આ એમની વચ્ચે આવતી સંમેય સંખ્યા છે. ચાલો હવે આપણે ત્રીજો દાખલો ગણીએ. તો એમાં છે ઋણ ચાર પંચમાંશ અને ઋણ બે તૃતીયાંશની વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યા આપણે શોધવાની છે. તો અહીંયા જુઓ, હવે આ શું આપ્યું છે આપણને? અપૂર્ણાંક, બરાબર ને? તો અહીંયા આ બંનેને આપણે જોવાના કે છેદ સરખા છે નથી. તો પહેલું કામ આપણે છેદ સરખા કરવાના છે. આપણી પાસે જુઓ આ બે સંખ્યા છે, ઋણ ચાર પંચમાંશ અને ઋણ બે તૃતીયાંશ. આ બંનેના છેદ જોવાના, છેદ સરખા છે નથી. તો આપણે શું કરવાનું? છેદ સરખા કરવાના. છેદ સરખા કરવા માટે શું કરવું પડે? તો પાંચનો અને ત્રણનો આપણે લસા લેવો પડે. તો પાંચ અને ત્રણનો લસા કેટલો થાય? તો લસા પંદર થાય. કેમ પંદર કરી દીધો મેં સીધો? કારણ કે અવિભાજ્ય સંખ્યા બે છે અને બંનેનો ગુણાકાર જ એમનો લસા થાય, એટલે આપણે લસા શોધવાની જરૂર નથી.
ઓકે, ચાલો, તો હવે આપણને ખબર પડી ગઈ કે આપણો લસા પંદર છે. તો હવે અહીંયા પહેલી સંખ્યા તમારે ઉપાડો, કેટલી છે? ચાર પંચમાંશ. એના છેદમાં આપણે કેટલા લાવી દઈશું? પંદર. તો કેટલા વડે ગુણવા પડે? ત્રણ વડે. તો ઉપર પણ ત્રણ વડે ગુણી નાખો, તો ઉપર શું આવશે? ઋણ બાર, નીચે પંદર. ઓકે, ચાલો, એ જ રીતે હવે અહીંયા જુઓ, બીજી સંખ્યા કઈ છે? ઋણ બે તૃતીયાંશ. આપણો લસા કેટલો આવ્યો? પંદર. આપણે છેદમાં કેટલા લાવવાના છે? પંદર, બરાબર ને? તો અહીંયા પાંચ વડે ગુણો, તો અહીંયા પણ પાંચ વડે ગુણો, તો શું જવાબ આવશે? ઉપર ઋણ દસ, નીચે પંદર. હવે તમે જુઓ, ઋણ બાર પંદર અંશ અને ઋણ દસ પંદર અંશ, એમની વચ્ચે તો એક જ સંખ્યા આવે છે, ઋણ અગિયાર પંદર અંશ. પણ આપણે કેટલી સંખ્યા શોધવાની છે? પાંચ. એટલે આપણું કામ હજુ થયું નથી, તો આપણે હજુ પણ મોટા કરવા પડશે એને. તો મોટા કરવા માટે બે વડે ગુણવાનો. ઓકે, તો કેટલા આવ્યા ઉપર? ચાલો, ઋણ ચોવીસ, નીચે ત્રીસ. એ જ રીતે આને પણ બે વડે ગુણવાના. પેલી બાજુ બે વડે ગુણ્યા તો આને પણ ગુણીએ. તો આનો જવાબ કેટલો આવ્યો? તો ઋણ દસ ગુણ્યા બે એટલે ઋણ વીસ અને ત્રીસ. ચાલો, હવે જોઈએ, ઋણ ચોવીસ ત્રીસાંશ અને ઋણ વીસ ત્રીસાંશ, એમની વચ્ચે પણ હજુ પાંચ નથી આવતી સંમેય સંખ્યા. કેટલી આવે છે હજુ? તો ઋણ ત્રેવીસ ત્રીસાંશ, ઋણ બાવીસ ત્રીસાંશ, ઋણ એકવીસ ત્રીસાંશ, હજુ ત્રણ આવે છે. તો હજુ પણ આપણે શું કરવા પડશે? એને મોટા કરવા પડશે. તો મોટા કરવા માટે કેટલા વડે ગુણવાના? ફરી બે બે વડે ગુણીએ. તો ઉપર શું આવ્યું? તો ઋણ અડતાલીસ, ચોવીસ દુ અડતાલીસ થાય ને, એટલે ઋણ અડતાલીસ, નીચે સાહીઠ અંશ. આને પણ આપણે બે વખત ગુણી દઈએ. તો આને બે બે વડે ગુણીએ એટલે આ શું આયા? ઋણ ચાલીસ, નીચે ત્રીસ દુ સાહીઠ. ઓકે, ચાલો, આટલી વાત સમજાઈ ગઈ. હવે આપણે અહીંયા લખીશું ઋણ અડતાલીસ સાહીઠ અંશ, પછી લખો ઋણ સુડતાલીસ સાહીઠ અંશ, ઉતરતા ક્રમમાં ગોઠવી દઈએ. ઋણ છેતાલીસ સાહીઠ અંશ, ઋણ પિસ્તાલીસ સાહીઠ અંશ, ઋણ ચુમ્માલીસ સાહીઠ અંશ, ઋણ ત્રેતાલીસ સાહીઠ અંશ, ઋણ બેતાલીસ સાહીઠ અંશ અને ઋણ એકતાલીસ સાહીઠ અંશ અને ઋણ ચાલીસ અને સાહીઠ અંશ. પણ આપણે તો કેટલી સંમેય સંખ્યા જોઈએ છે? પાંચ. તો આપણે હવે લખીશું કોની વચ્ચે? આની વચ્ચે. તો ઋણ ચાર પંચમાંશ અને ઋણ બે તૃતીયાંશની વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યા કઈ કઈ થશે? તો ઋણ સુડ આ નહીં લેવાની, આ બે છેડા ઉપરની નહીં લેવાની, એના સિવાયની વચ્ચેની લખવાની. ઋણ સુડતાલીસ ભાગ્યા સાહીઠ, ઋણ છેતાલીસ ભાગ્યા સાહીઠ, ઋણ પિસ્તાલીસ ભાગ્યા સાહીઠ, ઋણ ચુમ્માલીસ ભાગ્યા સાહીઠ, ઋણ ત્રેતાલીસ ભાગ્યા સાહીઠ. તો પાંચ આવે ગઈ. તો સમજ પડી? જ્યારે અપૂર્ણાંક સંખ્યા આપી હોય, આ સંમેય જ કહેવાય પણ અપૂર્ણાંક કહું છું, તો આ આવી સંખ્યા આપી હોય એટલે કે છેદ સરખા ન હોય ત્યારે લસા લઈને છેદ સરખા કરવાના, અને છતાં પણ એમની વચ્ચે ના આવતી હોય તો એને બે બે વડે ગુણી અને એને મોટા કરી જવાના. ઓકે, ચાલો હવે આપણે ચોથા દાખલામાં સમજીએ કે ઋણ એક દુત્યાંશ અને બે તૃતીયાંશની વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યા આપણે શોધવાની છે. તો સૌથી પહેલા અહીંયા જોઈ લો, આપણી પાસે બે સંખ્યા છે, ઋણ એક દુત્યાંશ અને બીજી છે બે તૃતીયાંશ. બંનેના છેદ સરખા છે? નથી સરખા. તો સરખા કરવા માટે શું કરવાનું? બંનેનો લસા લેવાનો. તો અહીંયા બે અને ત્રણ બંને પણ અવિભાજ્ય છે, એટલે એમનો લસા શું થશે? બંનેનો ગુણાકાર, બે તરી છ. ઓકે, આપણો લસા થાય છે છ. એ તો બધાને ખબર પડી ગઈ. ચાલો હવે સંખ્યા પકડો. ઋણ એક દુત્યાંશ, છેદમાં કેટલા લાવવાના છે? છ. તો કેટલા વડે ગુણવાના? છેદમાં જ ગુણાકાર કરવાનો ત્રણ વડે, એટલા માટે અંશમાં પણ કરવાનો. તો ઉપર શું આવ્યા? ઋણ ત્રણ, નીચે આવ્યા છ. ચાલો આ સંખ્યા પકડીએ, બે તૃતીયાંશ, છેદમાં કેટલા લાવવાના છે? છ. કેટલા વડે ગુણાકાર કરવો પડે? નીચે બે વડે, તો ઉપર પણ બે વડે. બે દુ ચાર, નીચે આવ્યા છ. ચાલો અહીંયા જુઓ, ઋણ ત્રણ ષષ્ઠમાંશ અને ચાર ષષ્ઠમાંશ, એમની વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યા થઈ જાય? હા, થઈ જાય. ચાલો ઉતરતા ક્રમમાં ગોઠવી દઈએ. ઋણ ત્રણ ષષ્ઠમાંશ, ઋણ બે ષષ્ઠમાંશ, ઋણ એક ષષ્ઠમાંશ, જીરો ષષ્ઠમાંશ, એક ષષ્ઠમાંશ, બે ષષ્ઠમાંશ, ત્રણ ષષ્ઠમાંશ, ચાર ષષ્ઠમાંશ. ફક્ત છેડા ઉપરની બે સંખ્યાને બાદ કરતા વચ્ચેની તમારે લેવાની છે. તો અહીંયા આપણે જવાબ લખીશું ઋણ એક દુત્યાંશ અને બે તૃતીયાંશની વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યા, બરાબર ને? કઈ કઈ થશે? તો ઋણ બે ષષ્ઠમાંશ, ઋણ એક ષષ્ઠમાંશ, જીરો ષષ્ઠમાંશ, એક ષષ્ઠમાંશ, બે ષષ્ઠમાંશ. તો આ રીતે બાળ મિત્રો આપણે વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યા શોધવાની થાય છે અને આવો દાખલો પરીક્ષામાં અવશ્ય પૂછાતો હોય છે. વચ્ચે આવતી સંમેય સંખ્યા શોધવાનો. આપણને પાંચની જગ્યાએ ચાર પૂછે, ત્રણ પૂછે, ગમે એટલી પૂછે પણ આપણો કોન્સેપ્ટ ક્લિયર હોવો જોઈએ. જો વચ્ચે આવતી સંમેય સંખ્યા શોધવાનું કે તો આપણે શું કરવાનું? જો વચ્ચે આવતી સંમેય સંખ્યા શોધવા માટે આપણે શું કરીએ છીએ? તો જુઓ, અહીંયા પૂર્ણાંક સંખ્યાઓ આપી છે અને પૂર્ણાંક સંખ્યાની વચ્ચે આવતી પાંચ સંમેય સંખ્યા શોધવાનું કીધું હોય તો આપણે સાત સાત વડે ગુણાકાર કરીએ છીએ. છ છ વડે પણ ગુણાકાર કરી શકો, બરાબર? એ જ રીતે આ સંખ્યાને સાત સાત વડે ગુણાકાર કર્યા, એવી જ રીતે આ જીરોને પણ ઉપર નીચે સાત સાત વડે ગુણાકાર કર્યા. પછી તો એને ઉતરતા ક્રમમાં ગોઠવી દેવાના અને પછી વચ્ચે આવતી સંમેય સંખ્યા લખી દેવાની. પણ જો આ અપૂર્ણાંક હોય અને એમની વચ્ચે આવતી સંમેય સંખ્યા શોધવાનું કીધું હોય તો આપણે એમના છેદ સરખા કરવા પડે. છેદ સરખા કરવા માટે લસા લેવો પડે અને પછી આપણે વચ્ચે આવતી સંમેય સંખ્યા શોધી શકીએ છીએ. ચાલો બાળ મિત્રો, હવે આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો દાખલો નંબર બે સમજીએ. એમાં પેટર્ન આપી છે, તો પેટર્નમાં વધુ ચાર સંમેય સંખ્યાઓ આપણે લખવાની છે. તો ખૂબ સિમ્પલ દાખલો છે. પેટર્ન એટલે એક સરખી રીતે વધતું હોય અથવા ઘટતું હોય. તો ચાલો અહીંયા આપણે જુઓ, પહેલા ઉપર અંશમાં ઋણ ત્રણ, પછી ઋણ છ, ઋણ નવ, ઋણ બાર, બરાબર? તો અહીંયા ત્રણ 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 નો ઉમેરો થાય છે એટલે આપણે અહીંયા મૂકીશું ઋણ પંદર. આમ ઘટાડો કહેવાય, ઋણ બાર કરતા ઋણ પંદર ઓછા છે. પણ હું તમને સિમ્પલ રીતે સમજાવું છું. તમારે ત્રણનો ઘડિયો બોલવાનો છે. ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચુ પંદર, પછી ત્રણ છ અઢાર બીજી સંખ્યા, પછી ત્રણ સિત્તા એકવીસ, ત્રી અને ચોથી સંખ્યા ત્રણ અઠ્ઠા ચોવીસ. પણ આ બધા ઋણ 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 છે. ઓકે, ચાલો અંશમાં તો આપણે નક્કી કરી દીધું. ચાલો હવે છેદમાં તો પાંચ દસ પંદર વીસ, તો પાંચનો ઘડિયો છે એટલે પાંચ ચોક વીસ, પાયો પાયો પચીસ, પાંચ છ ત્રીસ, પાંચ સિત્તા પાંત્રીસ અને પાંચ અઠ્ઠા ચાલીસ. તો આપણને ચાર સંમેય સંખ્યાઓ પેટર્નમાં ઉમેરવાની કીધી હતી, તો આપણે આ રીતે ઉમેરી દેવાની છે ઘડિયા પ્રમાણે. ઓકે, ક્લિયર? ચાલો બીજો દાખલો સમજીએ. જુઓ અહીંયા ઋણ એક, ઋણ બે, ઋણ ત્રણ, તો અંશમાં શું આવશે? ઋણ ચાર, પછી ઋણ પાંચ, પછી ઋણ છ, પછી ઋણ સાત. ચાર કીધી છે. ઓકે, ચાલો છેદ જુઓ, ચાર આઠ બાર, ચાર નો ઘડિયો છે, ચાર તરી બાર, ચોગો ચોગો સોળ, ચાર પંચુ વીસ, ચાર છ ચોવીસ, ચાર સિત્તા અઠ્યાવીસ. તો છેદમાં આ રીતે ચાર નો ઘડિયો. તો આપણે પેટર્નમાં ચાર સંખ્યાઓ ઉમેરી દીધી. ચાલો ત્રીજો દાખલો સમજીએ. તો અહીંયા જુઓ, અહીંયા ઋણ ધન ઋણ ધન એવું બધું આપેલું છે. ઓકે, તો આપણે શું કરીશું? અહીંયા જુઓ, બંને વચ્ચે એક જ ઋણ છે, તો આપણે અહીંયા જો બધા અહીંયા નીચે ઋણ છે તો આ ઋણ આને આપી શકીએ. આ જે ઋણ છે ને એ ઋણ એક ઉપર છે પણ એને નીચે આપી દેવાનું. બંનેમાંથી એકને આપણે ઋણ કરી દેવાના. એક સંખ્યા ઋણ હોય ઉપર કે નીચે, તો આપણે અહીંયા નીચેની પેટર્નમાં ઋણ આપ્યા છે, એટલે આપણે ઋણ એક જે હતા એને ઋણ છ કરી દીધા. ઓકે, એટલે આપણા માટે સરળ થઈ જાય. હવે આ થઈ ગયા એક, બે, ત્રણ, ચાર, તો અંશમાં શું આવશે? એક એક વધારો, પાંચ, છ, સાત, આઠ. હવે છેદ નાખવાનો છે બધામાં. તો છ એ કોનો ઘડિયો છે? છ નો ઘડિયો છે, પણ ઋણ છે. તો છ ચોક ચોવીસ, તો છ પંચા ત્રીસ એટલે ઋણ ત્રીસ, છ છ છત્રીસ એટલે ઋણ છત્રીસ, છ સિત્તા બેતાલીસ એટલે ઋણ બેતાલીસ અને છ અઠ્ઠા અડતાલીસ એટલે ઋણ અડતાલીસ. તો ચાર સંમેય સંખ્યા લખાઈ ગઈ. ચાલો એ જ રીતે હવે આ પેટર્નમાં આપણે જોઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો બે, ચાર, છ, તો આપણને ખબર પડી ગઈ હવે આઠ, દસ, બાર અને ચૌદ. હવે છેદ બધાના જોઈ લઈએ. છેદમાં છે ઋણ ત્રણ, ઋણ છ, ઋણ નવ, એટલે કે ત્રણ નો ઘડિયો છે પણ ઋણ. તો અહીંયા ઋણ બાર, ત્રણ પંચો પંદર, ઋણ પંદર, ત્રણ છ અઢાર એટલે ઋણ અઢાર, ત્રણ સિત્તા એકવીસ. તો અહીંયા જો આ પેટર્ન ખૂબ સહેલી છે. પેટર્નમાં ચાર સંખ્યા ઉમેરવાની કે ત્રણ ઉમેરવાની કે તો આપણને આવડતું હોવું જોઈએ. ચાલો બાળ મિત્રો, હવે આપણે દાખલો નંબર ત્રણ સમજીએ. તો દાખલો નંબર ત્રણની સૂચના એવી છે કે નીચેના માટે ચાર સમાન સંમેય સંખ્યા લખો. સમાન એટલે આના જેવી ને જેવી આપણે ચાર સરખી એના જેવી ને જેવી સંમેય સંખ્યાઓ શોધવાની છે. તો કેવી રીતે દાખલો ગણવાનો? ખૂબ ઈઝી છે. જુઓ, અહીંયા ઋણ બે સપ્તમાંશ આપેલો છે, એટલે આની અંદર એક તો ગુણાયેલો જ હોય, બરાબર? ઋણ બે સપ્તમાંશ આપ્યા હોય એટલે આની અંદર એકડો ઉપર નીચે ગુણાયેલો જ હોય, કારણ કે આપણને ખબર છે કે ઋણ બે નો એક સાથે ગુણાકાર કરીએ એટલે ઋણ બે, સાત નો એક સાથે કરીએ એટલે સાત, એકડો ગુણાયેલો જ હોય. એટલે આપણને જો ચાર સમાન સંખ્યા શોધવાનું કે તો આપણી શરૂઆત પહેલી સંમેય સંખ્યા શોધવા માટે કઈ સંખ્યા આપી છે? ઋણ બે સપ્તમાંશ, એનો ગુણાકાર ઉપર અને નીચે બે વડે કરવાનો. ઓકે, તો ચાલો ઋણ બે ગુણ્યા બે એટલે ઋણ ચાર અને નીચે સાત દુ ચૌદ. પછી બીજી સમાન સંમેય સંખ્યા કે એટલે ઋણ બે સપ્તમાંશનો ગુણાકાર, હવે બે પછી કોનો વારો? ત્રણ નો વારો. તો અહીંયા ઋણ બે ગુણ્યા ત્રણ એટલે છ અને સાત તરી એકવીસ. ચાલો હજુ પણ આપણે ત્રીજી શોધવાની છે, ચાર શોધવાની છે. તો ઋણ બે સપ્તમાંશનો ગુણાકાર કોની સાથે કરીશું? ચાર સાથે. તો અહીંયા શું જવાબ આવશે? ઋણ બે ગુણ્યા ચાર એટલે ઋણ આઠ, નીચે સાત ચોક અઠ્યાવીસ. અને ચોથો, ચોથી પણ આપણે શોધવાની છે, એટલે ફરીથી ઋણ બે સપ્તમાંશનો ગુણાકાર ચાર પછી કોનો વારો આવી ગયો? પાંચ સાથે. તો ઋણ બે ગુણ્યા પાંચ એટલે ઋણ દસ અને નીચે સાત પંચો પાંત્રીસ.
તો આ બધી સમાન સંમેય સંખ્યા છે. તો તમને પ્રશ્ન થવો જોઈએ કે કેમ સમાન છે? તો જુઓ, તમને સમજાવી દઉં. અહીંયા ઋણ છ છે. ચાલો, અહીંયા તમને સમજાવી દઉં કે જુઓ, આપણે ઋણ બે સપ્તમાંશ પહેલી સંખ્યા છે. હવે આનો આને છેદ ઉડાડો તો બે દુ ચાર, સાત દુ ચૌદ, બે બે ઉડી ગયા. શું વધ્યા? તો ઉપર વધ્યા ઋણ બે અને નીચે વધ્યા સાત. એટલે બધાના તમે જો છેદ ઉડાડશો તો તમને મળશે તો ઋણ બે સપ્તમાંશ જ. એટલા માટે આ બધી સમાન સંમેય સંખ્યા છે. તો સમાન સંમેય સંખ્યા શોધવા માટે આપણે બે, ત્રણ, ચાર, પાંચ વડે ગુણાકાર કરવાના, ઉપર નીચે. સમજ પડી ગઈ ને? કારણ કે બધી સમાન છે. ગુણાકાર કરો એટલે આ બે બે તો ઉડી જ જવાના છે, વધવાના છે ઋણ બે સપ્તમાંશ. આ ત્રણ ત્રણ તો ઉડી જ જવાના છે, વધવાના છે ઋણ બે સપ્તમાંશ. આ ચાર ચાર તો ઉડી જ જવાના છે, વધવાના છે તો બે ઋણ બે સપ્તમાંશ. પણ આપણને એના જેવી સંખ્યા શોધવાનું કીધું એટલે આપણે ગુણાકાર કરીને જવાબ મૂકવો પડે. તો ચાલો હવે બીજો દાખલો ગણીએ. તો બીજો દાખલો આપણને આપ્યો છે પાંચ ભાગ્યા ઋણ ત્રણ. તો આવું આપ્યું હોય ને એટલે પહેલા તો આપણે આ જે ઋણ છે ને એને અંશમાં આપી દેવાનું, બરાબર? અંશમાં આપી શકો, કાં તો છેદમાં હોય એને આપણે અંશમાં જ આપી દેવાનું. એટલે શું થઈ ગયું? ઋણ પાંચ ભાગ્યા ત્રણ. ચાલો હવે આપણે ચાર સમાન સંમેય સંખ્યા શોધવાની કીધી હોય એટલે પહેલી શોધવા માટે કેટલા વડે ગુણાકાર કરવાનો? બે વડે કરી દીધો. તો ઉપર શું આવ્યા? ઋણ દસ, નીચે શું આવે? ત્રણ દુ છ. બીજી સમાન સંમેય સંખ્યા શોધવા માટે કેટલા વડે ગુણાકાર કરીશું? ત્રણ વડે ઉપર નીચે. તો અહીંયા શું આવશે? ઋણ પંદર, નીચે આવશે નવ, બરાબર? ચલો ત્રીજી સમાન સંમેય સંખ્યા શોધવા માટે કેટલા વડે ગુણાકાર કરીશું? ચાર વડે. તો ઉપર આવશે ઋણ વીસ, નીચે આવશે બાર. અને ચોથા માટે ઋણ પાંચ તૃતીયાંશનો ગુણાકાર કોણ કેટલા સાથે કરશો? તો પાંચ સાથે. તો ઉપર આવશે ઋણ પચીસ, નીચે આવશે પંદર. તો આ ચાર સમાન સંમેય સંખ્યા છે, બરાબર? અહીંયા આપણે લખવાનું છે ઋણ પાંચ તૃતીયાંશની ચાર સમાન સંમેય સંખ્યા કઈ કઈ થશે? તો ઋણ દસ ષષ્ઠમાંશ, ઋણ પંદર નવમાંશ, ઋણ વીસ બારાંશ અને ઋણ પચીસ પંદરાંશ. આ રીતે તમારે જવાબ લાસ્ટમાં લખવાનો છે. ચાલો હવે આપણે ત્રીજો આપણને દાખલો આપ્યો છે, ચાર નવમાંશની સમાન સંમેય સંખ્યા શોધો. તો પહેલી શોધી નાખીએ, ચાર નવમાંશનો ગુણાકાર બે સાથે કરી દો ઉપર નીચે, તો ચાર દુ આઠ, નવ દુ અઢાર. બીજી સંખ્યા શોધવા માટે ચાર નવમાંશને ત્રણ સાથે ગુણી નાખો, તો ચાર તરી બાર, નવ તરી સત્યાવીસ. ત્રીજી શોધવા માટે ચાર નવમાંશને ચાર ચાર સાથે ગુણી નાખો, ચોગુ ચોગુ સોળ, નવ ચોક છત્રીસ. અને ચોથી શોધવા માટે ચાર નવમાંશનો ગુણાકાર પાંચ પાંચ સાથે કરી દો, તો ચાર પંચો વીસ, નવ પંચા પિસ્તાલીસ. તો હવે આપણે લખી દેવાની ચાર નવમાંશની ચાર સમાન સંમેય સંખ્યા.
કઈ કઈ થશે? આઠ અઢાર અંશ, બાર સત્યાવીસ અંશ, સોળ છત્રીસ અંશ અને વીસ પિસ્તાલીસ અંશ છે. તો આ રીતે સમાન સંમેય સંખ્યા શોધવાનો દાખલો ખૂબ ઈઝી છે. એના માટે આપણે ગુણાકાર કરી દેવાનો છે. બે વડે પહેલી સમાન સંમેય સંખ્યા શોધવા માટે ઉપર નીચે બે બે વડે ગુણવાના, ત્રીજી બીજી શોધવા માટે ત્રણ ત્રણ વડે, ત્રીજી શોધવા માટે ચાર ચાર વડે અને ચોથી શોધવા માટે પાંચ પાંચ વડે. એટલે કે ચાર સમાન સંખ્યા સંમેય સંખ્યા શોધવાની કીધી હોય તો પાંચ પાંચ છેલ્લો એનો ગુણાકાર કરવો પડે, કારણ કે એકડો તો આની અંદર સમાયેલો હોય. તો આ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો બધાને? તો આ રીતે આપણે દાખલા ગણવાના થાય છે. તો બાળ મિત્રો, સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક એના ભાગ નંબર એકના વિડીયોમાં આપણે દાખલા નંબર એક, બે અને ત્રણની સમજ મેળવી. હવે ભાગ બેમાં આપણે દાખલા નંબર ચાર, પાંચ અને છ ની સમજ મેળવવાની છે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલા એને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરી દેજો. હવે આપણે મળીશું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકના ભાગ નંબર બેના વિડીયોમાં.